iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર સહિત અધિકારીઓ તથા કર્મચારીઓ રાષ્ટ્રગીત વંદે માતરમનું સમૂહગાન કરી ઉપસ્થિત સૌએ સ્વદેશી અપનાવવાના શપથ ગ્રહણ કર્યા. DAHOD જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર સહિત અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા રાષ્ટ્રગીત વંદે માતરમના સમૂહગાન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌએ આ તકે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા તથા અન્યને આ બાબતે પ્રોત્સાહિત કરવા શપથ ગ્રહણ કર્યા હતા. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રગીત વંદે માતરમ 150 વર્ષ પૂર્ણ થતાં સમગ્ર રાજ્યમાં લોકોમાં રાષ્ટ્રગીત અને દેશ માટે ગર્વની ભાવના જાગે તેવા ઉમદા હેતુથી રાષ્ટ્રગીતના સન્માનમાં વિવિધ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે. આ તકે જિલ્લા પંચાયતના વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ તથા કર્મચારીઓ જોડાયા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, DAHOD.